Vadodara શહેરના અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ અને ડીસીપી ક્રાઇમના હિમાંશુ પટેલ સમગ્ર પોલીસ સ્ટાફને, એટલે કે પોલીસના ઉચ્ચ અધિકારીઓને Vadodara શહેરમાં શાંતિ જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે માહિતગાર કર્યા છે, એટલે કે સૂચનાઓ આપી છે. અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબ તેમજ ડીસીપી ક્રાઇમ હિમાંશુ વર્મા સાહેબ દ્વારા Vadodara શહેરની crime branch, SOG, cyber crime, મહિલા પોલીસ સ્ટેશન તેમજ સી ટીમ, ઈડબ્લ્યુ, એએચટીયુ, મિસિંગ સેલના અધિકારીઓ અને કર્મચારીઓ નવરાત્રી તહેવાર અનુસંધાને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જરૂરી સૂચના પણ આપી છે.
તારીખ 22થી 1 ઓક્ટોબર સુધીની યોજાનારી નવરાત્રિ એટલે કે મા શક્તિની ઉપાસનાના આ તહેવારમાં Vadodara શહેર પોલીસ સંપૂર્ણપણે સજ્જ થઈ ગઈ છે. Vadodara શહેર પોલીસની she teams, મહિલા પોલીસ સ્ટેશનની ટીમ્સ અને અલગ અલગ બ્રાન્ચોની ટીમ આજથી બંદોબસ્તમાં જોડાઈ જશે. Vadodara શહેર ખાતે જેટલા પણ 700થી વધુ ગરબાઓ થઈ રહ્યા છે અને મોટા ગરબાઓ, આ તમામ વેન્યુ ઉપર અમારી શી ટીમની મહિલાઓ અલગ અલગ ડ્રેસમાં ત્યાં બંદોબસ્ત કરશે, જેમાં તેઓ યુનિફોર્મમાં પણ હશે, શી ટીમના ડ્રેસમાં પણ હશે અને સાથે સાથે ટ્રેડિશનલ ડ્રેસમાં પણ ગરબા વેન્યુમાં અલગ અલગ જગ્યાએ ગરબા રમતી પણ બંદોબસ્ત કરતી હશે. જેમાં ગરબાના વેન્યુ ઉપર જે ટપોરી ટાઈપના ઈસમો કે જે અસામાજિક તત્વો છે એના દ્વારા કોઈપણ જાતની કનડગત ન થાય અને મહિલાઓની સુરક્ષા સચવાય એના માટે એમની બાજ નજર રહેશે અને તેઓ કોઈપણ આવો બનાવ ધ્યાનમાં આવશે તો એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી સુધીના પગલાં થઈ શકે છે. જેથી તમામ ગરબામાં જે જનારું યુથ છે એ ધ્યાન રાખે કે અમારી શી ટીમની બહેનો ત્યાં સતત હાજર હશે. એ યુનિફોર્મમાં પણ હોઈ શકે, એ શી ટીમના ડ્રેસમાં પણ હોઈ શકે, કાં તો એ ટ્રેડિશનલમાં પણ હોઈ શકે. એમની અલગ અલગ ડ્યુટી અલગ અલગ વેન્યુ ઉપર ફાળવી દેવામાં આવી છે. એક દિવસ એ યુનિફોર્મમાં હશે તો બીજા દિવસે એ ટ્રેડિશનલ ડ્રેસમાં હશે. જેથી મહિલાઓની સુરક્ષા જે છે એ Vadodara શહેર પોલીસ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. સાથે મહિલાઓ, સિનિયર સિટીઝનો અને બાળકોની સુરક્ષાનું પણ ધ્યાનમાં લેવામાં આવે છે અને એમની પણ સુરક્ષાની જવાબદારી અમારા શિરે છે. તો આ ટાઈમે પેટ્રોલિંગની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને કોઈને પણ અમારી શી ટીમની મદદની જરૂરિયાત હોય તો તેઓ 112 પર ફોન કરીને અમારી મદદ મેળવી શકશે. Thank you.